નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે મોટા સમાચાર માણસા નગરપાલિકા ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. માણસા નગરપાલિકા ચૂંટણીમાં વિવાદ, ફરી મતગણતરી અને કાયદેસર કાર્યવાહી માટે રજૂઆત. માણસા નગરપાલિકાની ચૂંટણીમાં વિવાદ સર્જાયો છે. વોર્ડ નંબર એકના પરિણામોમાં ગેરરીતિ થયાના આરોપો વચ્ચે કોંગ્રેસના કાર્યકરો અને ઉમેદવાર શાહ પારુલબેન કનુભાઈ દ્વારા આજે કલોલ પ્રાંત અધિકારીને ફરી મતદાન કરવાની માગ સાથે રજૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પ્રાંત અધિકારી અહીં ચૂંટણી અધિકારી તરીકે ફરજ બજાવી રહ્યા હતા. વોર્ડ નંબર એકમાં મતગણતરી દરમિયાન જે આંકડા ઉમેદવારના એજન્ટને આપવામાં આવ્યા હતા અને જે અંતિમ પરિણામ જાહેર થયું, તેમાં વિસંગતતા જોવા મળી હતી. આ મુદ્દાને લઈને શાહ પારુલબેન અને કોંગ્રેસ કાર્યકરો ન્યાય માટે લડી રહ્યા છે. ઉમેદવારના એજન્ટ જગદીશભાઈ શાહે ઇન્ટરવ્યૂ દરમિયાન જણાવ્યું કે મતગણતરીમાં ગેરરીતિ થઈ છે. એજન્ટે આક્ષેપ કર્યો કે પરિણામ જાહેર કરતી વખતે મતદાન અધિકારી દ્વારા જુદા આંકડા આપવામાં આવ્યા, જેનાથી ભ્રમ સર્જાયો છે. અમે જે આંકડા મેળવ્યા હતા તે અને પરિણામમાં ફરક હતો, એટલે અમે ફરીથી મતગણતરીની માગ કરી છે. અમે આ મુદ્દે કાયદેસર કાર્યવાહી કરવા માગીશું. તેમજ જ્યારે કોંગ્રેસના કાર્યકરો પ્રાંત અધિકારી પાસે ન્યાય માગવા પહોંચ્યા, ત્યારે અધિકારીએ તેમને હાઈકોર્ટમાં અરજી કરવાની સલાહ આપી. હવે જોવાનું રહેશે કે હાઈકોર્ટમાં આ મામલો શું વળાંક લે છે. માણસા નગરપાલિકાની ચૂંટણીમાં આ વિવાદ બાદ લોકશાહીની યોગ્યતા અને પારદર્શિતા અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ચૂંટણીમાં કાયદેસર પ્રક્રિયાની રક્ષા કરવા ફરી મતગણતરી કે ફરી મતદાન થશે કે નહીં, એ જોવું રહ્યું. Prakop News સતત આ મુદ્દાને લગતા તમામ અપડેટ્સ આપતી રહેશે. તમામ નાગરિકોને વોટની સંભાવના અને પારદર્શિતા માટે સજાગ રહેવાની જરૂર છે. આ મુદ્દે તમારું શું મત છે? અમને કોમેન્ટમાં જણાવો. આજ માટે એટલું જ. Prakop News સાથે જોડાયેલા રહો દેશ દુનિયાના તાજા સમાચાર માટે. નમસ્કાર.
રોલ.
અમે માણસા નગરપાલિકા વોર્ડ નંબર એકમાં જ્યારે અમારું મતદાન ગણતરી ચાલુ હતી, એ વખતે અમને જે મશીનમાંથી આંકડા આપવાના અમારા એજન્ટોને આપવામાં આવ્યા હતા, એ આંકડા અને સોજે અમને એ વખતે તો અમને ચૂંટણી અધિકારીએ ફાઇનલ આંકડા અમારા એક નંબરના બધા ના આપ્યા, પણ અમને પાંચ વાગે પીડીએફ મોકલાવી. અમારી મતગણતરી નવ વાગે પૂરી થઈ ગઈ હતી પહેલાં વોર્ડની, અને પાંચ વાગ્યા સુધી અમને બેસી રાખ્યા અને પાંચ વાગ્યા પછી અમને જે આંકડા આપ્યા એ આંકડામાં અમારા એજન્ટો દ્વારા જે આંકડા લેવામાં આવ્યા છે એમાં આસમાન જમીનનો ફેર છે. એટલે અમે તો અહીંયા સાહેબને મળવા આવ્યા હતા, સાહેબને વાત કરી પ્રાંત અધિકારીને, કારણ કે ચૂંટણી અધિકારી તરીકે તો નિમણૂક હતી એમની માણસામાં. એટલે એમને એવું કીધું છે કે હવે તમે હું કશું કરી શકું નહીં, તમારી અરજી સ્વીકારું છું, પણ તમારે હાઈકોર્ટ જઈ અને આના માટે આદેશ લાવવો પડશે. તો અમે ન્યાય મેળવવા માટે હાઈકોર્ટમાંથી આદેશ લાવવા માટે તૈયાર છીએ.
ચૂંટણી અધિકારી અને તમના તમારા એજન્ટને જે આંકડા આપવામાં આવ્યા હતા જે તે અધિકારી દ્વારા, એમાં કેટલો ડિફરન્સ છે?
એમાં અમારે લગભગ નેવું મજૂરોનો ડિફરન્ટ આવે છે.
એટલે હમણાં આ જે મતગણતરી થઈ એમાં શંકાસ્પદ લાગે છે કે આમાં કંઈ ને કઈ જગ્યાએ ગડબડ ગોટાળા કરવામાં આવેલા છે. એટલે અમારે
તમ તમારા ઉમેદવારને કેટલા મત મળ્યા હતા અને સામેના ઉમેદવારને કેટલા મત મળ્યા?
એક મિનિટ ચાલુ રાખજો. અમારા ઉમેદવારને જે ખરા ને જ્યોત્સનાબેન રજનીકાંત જે ખરા ને, એમના અમારે જે આંકડામાં પંદરસો સત્તર મત હતા અને ચૂંટણી અધિકારી જે આવે એમાં ચૌદસો ઇઠ્યોતેર મતનું આવ્યા. એટલે આ આમાં શું થાય છે કે જો જ્યોત્સનાબેનને પંદરસો ઉપર જતા હોય તો મારે એસસી જનરલમાં જતી હોવાથી અમારા ઉમેદવાર વિજેતા જાહેર થાય છે. એટલે આ લોકોએ પરિણામમાં ચૂંટણી અધિકારીએ અમને ફેરફાર આપ્યો, એટલે અમારા ઉમેદવાર પરાજિત જાહેર કરવામાં આવેલો. આ વસ્તુ બની છે. એટલે અમને આમાં શંકા છે. એટલે અમારા અહીંયા ન્યાય માટે આવ્યા. તમારા સાહેબે કીધું કે હાઈકોર્ટમાં જાઓ અને આદેશ લાવો તો અમે ફરીથી મતગણતરી આપીશું.
તો હવે તમે હાઈકોર્ટમાં જવાના કે શું, કેમ છે?
ના, અમે હાઈકોર્ટમાં જઈશું. એટલે ન્યાય ન્યાય માટે અમે લડીશું.